તો જય બાબારી મિત્રો, આજની રમત છે ફુગ્ગા ફોડવાની અને રમત છે ગલુલથી. એક જણાને ત્રણ ચાન્સ ભાઈ,
ના, ફક્ત દસ ગોળીઓ આલવાની.
તો
દસ ગોળીઓની અંદર જે બધા કરતા વધારે ફૂટે.
દસ તો વધારે પડશે એમ, દસ.
ના, દસ રેડી છે.
અને ગલુલ છે વિશે બતાવી દેજો.
તમે તો હું વીડિયો બનાવું.
इसको इंग्लिश में कैटी बोलते हैं. क्या बोलते हैं?
તો જો, નમસ્કાર.
કેટી.
આ રીતે કોહડો છે, ઓળા એ ફુગ્ગા બોધેલા છે.
જે ફોડવો હોય ફોડી એમ, તો પછી પછી ફૂટે હટાવી દે, ફેર બધવામાં આવશે.
તમારી ઈચ્છા. એના બધામાં આવે ને
ચમ તો પહેલા નંબરવાળાને લાવો, પહેલો હું છોડું.
દસ તો સી તો પછી તો બધવામાં આવે જ કે
હા,
હા,
પછી હા પછી તો બધવામાં આવે કે નંબર બદલાય,
ફૂટશે એટલે બધાએ દસ.
એક ફૂટે તો
એક ફૂટે એક ઉજોડી દેવાનું, બસ દસ રાખવાના
હા
નંબર પ્રમાણે આવે તો.
જેનો નંબર આવે એનો.
ચલો હવે આપણે શરૂઆત શું છે? શરૂઆત મારા ભાઈ સુનિલભાઈથી કરો.
હા,
સુનિલભાઈ ચલો આવતાર.
તો અહીંયા ફુગ્ગા બધેલા છે અને ગિલોળ કરીને એક જણાને દસ કાચની ગોળીઓ આલવાની છે.
ઇનામ સો રૂપિયા આલવાનો હો. આપણે આટલું છે, મહેનત કરવાનો છું.
ભાઈ, સો રૂપિયા ઇનામ રાખવું છે?
હા સો રૂપિયા. ચમ કે દર ફેરા અગિયારસો અગિયારસો કેટલી વખત આલ્યા છે.
ઓકે, તો અમારી ટીમમાંથી જે વિજેતા થાય અને સો રૂપિયા ઇનામ પણ
એ પેલો પાટલો લઈને આવજો રસ દો.
પબ્લિક માટે અને ચાહકો માટે અગિયાર હજાર રૂપિયાનું ઇનામ છે.
પબ્લિક માટે એટલું બધું મિલિયન થાય તો.
હા, આપણા દરેક વિડીયોમાં અગિયાર હજાર રૂપિયા ઇનામ છે પબ્લિકને.
કેટલા હે?
એ વિક્રમ, પેલી ડોલ લાવજો રે. ચલો ભાઈ, તૈયાર,
આવો
ઓકે ભાઈ, રેડી છો?
રેડી? ઘણી રાહ નહીં જોવરાઈએ હવે.
ભાઈ, એને દસ ગોળીઓ વાળા ખ્યાલ દેજો.
હોય નહીં હોય છૂટી જાય લ્યા, આ મશ્કરી નહીં હોય કે ના હોય, બંદૂકની ગોળી ગોળ વાગે આ હોમે કોઈ છોકરા બોકરા ના હોય.
બસ કે ચાલો, કોઈ મસ્તી નહીં, બરાબર છે?
એ ભાઈ તમે સાઈડમાં રહેજો.
ભાઈ, લાવો દસ દસ ગોળીઓ બતાવો.
અમે લોકેશન આપણે લોકેશન આપણે એવું રાખ્યું છે કે આગળ કોઈ છોકરા બોકરા કોઈ નહીં, બરાબર છે?
જો જો એક,
તમે પાટલો એનો તોડી રહો.
કેટલા જણા? બે, ત્રણ, ચાર, પાંચ. કેટલા જણા છો આપણે કુલ?
સાત સાત જણા, સિત્તેર સિત્તેર ઘટ્યું, સાત જણા.
હે, સાત જણા હો ને?
ચલો ચલો ભાઈ હો, ટાઈમર બાઈમર કોઈ નહીં, દસ ફોડવાની.
એ ભાઈ, એ સાઈડમાં રહો, શરણ પેલી મકા સાઈડમાં રહો.
કે ટાઈમર બાયમર ને ખાલી દસ ગટીઓ આલજો.
ચલો ભાઈ,
એક એક આ એક એક આલે હો. ચલો સ્ટાર્ટ. આ એક આ લ્યો, એ તો સર તમારા બધા
ફેલ.
એ તો ગમે ને વાજી એક થઈ.
મારો એક થઈ. એટલે પેલા ફુગે ફોડ, ફુગે જો ફોડે લ્યો થાય.
બે, ચાલ બે,
આ આવડા મોટા ફુગે દેખાતા રે એ ગમે તે. એ
ત્રણ, ત્રણે ત્રણ ફેલ. ચાલ સાહેબનો નંબર આપવા દે ખાલી સાહેબનો.
એ કલાકાર ચોથી છે, ચોથી આરી આજ હવે
ચોથો નંબર છે. હા હા
ચાર,
આ તો જીતી ગઈ.
હા,
આ
પાંચ.
બસ બસ નીકળી જો.
ફટાવો લે, વાતો કર્યા વગર ફટાફટ બીજો નંબર આવે. છ, પેલો ઉપરલો ફોડો તોય ચાલે ને ભાઈ.
હવે ગમે તે જે જે ફોડો એ ફોડવાનો.
હા, ગમે તે ફોડો.
આપણે તો સાહેબ તો પેલા ઉપરલો જ ફોડશે, ભલે દૂરથી જ ટ્રાય ટાર્ગેટ કરશું.
હા લ્યો.
ફેલ જ છે તો બધી.
હજી એકે નહીં ફોડ્યો?
એ પેલી ગટી લેતા રહી, દોડ જડ્યો.
એ ચેટલો થતરા આલે એ એ એ
ઓહો હો હો.
અરે ચેવી મોટી મોટી વાતો કરતા ખબર હે કે એક કે કે ના રાખો.
હે
પાટીજી.
અજેક છે લાસ્ટ.
લાસ્ટ ચાન્સ છે.
હે ચલો આ બસ જય ભાઈ આઈ જા બચા બચા જા હાલ ભર ભાઈ
એક પણ નહીં ફૂટ્યો એ.
સુનિલભાઈ
નંબર મારવા
ઉભા રહો, ઉભા રહો, મન આપવા જો બર.
ચાલ ના ચાલ.
તમે હાલો ભરો.
ના ના ગબ્બરભાઈ આવવા દો, એ શોખ પૂરો થાય બરાબર બાદ.
હા ક્યાં ક્યાં આજો લે તમે આવતા રહો.
ઉભા, મન મન
હવે આવતા આવતા સુનિલ ફોન લઈ રહ્યો.
આઈ જા ભાઈ.
લો તમે કોણ કે સાહેબ આમ સાહેબ તેમ કરશે એટલે સાહેબ કરો.
હા અમે જુઓ સાહેબ જે ચેટા ટાકોણી છે જુઓ.
દસ દસ ઘટે તમારે
હાલ તો દસ ગટીઓ હાલી હાથમાં.
ત્રણ ત્રણ તો ત્રણ એક એક આલે દાદા.
હે ઓકે દસ જ ને.
દસ એક એક હાલો ને દસ દસ એક દસ દસ.
એ છોકરો ઓમ આવરાડો.
ઓકે હા વાગે ના, ઉભા રહેજો એક મિનિટ, એક મિનિટ.
એ ભરો જો આમ કહો તમે વગર જો ભાઈ.
હા
ચલો
ચલો તૈયાર.
ગબ્બરભાઈ રેડી છો?
આવ મારો
હા હા ફૂટી ગઈ.
કશું વાંધો નહીં, એક ફેલ જી બધી થોડી ગઈ.
લગી લગી રહેજો. એ લગી લગી રહેજો. લગી છે છે રહેજો.
એ આ તો ના ભૂલું હે.
હા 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 ફૂટી ગયા સાહેબ આયા.
એ
તો વાંધો નહીં
હા, કશું જ ના ફૂટે.
સાહેબ, ફલપ ના હોય કદી.
એને એ જે કે વાસલ્યો મોટો જો મોટો અરે વાસલ્યો.
એ આ જઈ આ ફેરે
હા શાબાશ.
વન.
ચલો સ્ટાર્ટ કર્યો સ્ટાર્ટ કર્યો.
ત્રણ ત્રણ વખત થઈ ખબર, ઈ જગ્યાએ જી ત્રણે ત્રણ.
જગ્યા એ રીતે હતી.
હવે તો ઉપર લે, એ આ દૂર હે.
ચલો કેટલી વાર હવે ઉપર ઉપર એ નહીં યાર આ પર લાઈન થી લો કે
હા હા
ના લાઈન નહીં સાહેબ ને પ્રાર્થના
એમને એટલે ફોડવા દો, ખાલી વિનર જ બનવું છે એમણે તો.
અરે હું કહું લે હજી લો જીતે છે.
હા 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 હા
આ ફોલી જો આ ફોલી થોડો ટૂંકું પડશે.
ના
ઓહો
આવડું જો આ ઓર ફોડો જે સારું કરો એ મને અમે ખોઈ બધું ગયા બાકી
આ કે દૂરથી ફોડો ટાકોણી છું.
આ થોડો હજી હજી મોકો છે બે જીશે તો જીતશો જ જાશો કહું.
એમ
હા આ ફોડો
એક જ ફૂટ્યો હે.
એક ફૂટ તારે અને આ ફોડો આ લ્યો.
ઓહો હો હો મારા મને જીતવાનો ચાન્સ છે મારે હો.
તમે હોય અમે શું કરવા આયા?
પટ્યું.
આ હોય ને પેલે મોટું તારે કે ફોડી દઉં પડે ન ગોળી કોઈ.
હજી છે, હારી નહીં ગયા, હારી ગયા છો.
હા લ્યો આ રીતે
હવે એક ફૂટ્યો, એક તો શું દસ દસમાં દસ ફોડું હું.
ચલો આ અડી જતી રહી.
હા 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 અડીન જ્યો અડીન. ચલો ભાઈ
ભલે મેઘા પેલો ફૂકો બાજુ ફેરવા.
એક જ ફોડો હતો આપણે.
આવી જાજો હેડો.
પેલો ફૂકો કરવા
એ તો હાલ ફોડો દેખાડો.
ચલો ગબ ના બોધી દેવાનો એક બોધી દો.
ના ના એ ના બોધો પડે ભાઈ રાત ને.
હે
એ તૈયાર પડે બોજે ડાય બોજે પો.
લો સાહેબજી
છેલ્લી ગટી અડીને જઈ પાછી ખબર હે કોણ આવ્યું લ્યા?
એક આ જે ફૂટ્યો ને બધી વસ્તુ હોય.
દે દે દે
એ તો બોલો જ નહીં હો.
હવે ભાઈ કોણ આવ્યું?
આપણે
જાલમભાઈ લાવો દસ ભાઈ, દસ છે ને એમને બધાના ભાઈ અંદર હો.
હવે બધા વાંધો નહીં. લાવો ભાઈ, કલાકાર તમે એક ફોડી હો, આવે દસ ભાઈ ચાર એ ના ગણાય, આપણે ફૂટે જ ગણાય.
એક ઉપરલા અડીને જો.
ચલો સ્ટાર્ટ પછી જવા દોડો. ઓમરે ઓમસે ઓમ દેખાય મંગા પકડ તો ફાવતું નહીં.
ઓમે દસ દસ ફૂટી જાય.
અરે
હા,
હા હા હા, ચટલો ટાકોણ છે, ગજબ.
ટાકોણે બહુ ટાકોણે હતા.
હા, શું
આવડી છે ને અડવાની તો કે નહીં. બે શાબાશ શાબાશ.
વાહ વાહ જાલમ વાહ
આ છૂકે નીકળ જાય.
મને ખાલી બે જણા નડે એવા છે.
ઓવે તઈ વાહ વાહ બહુ
વાહ વાહ જાલમ વાહ.
ખાલી બોટલ વાળો બહુ મજા આવશે.
તઈ
આ ગિલોડ ઉપર રમવું છે દસ દાડા ચલે.
ચા હા
હે કોના ઉપર
હમ
થોડી લાકડી હો.
રમવું છે દસ દાડા.
પોસ પોસ હતી.
તો વિડીયો કયા ગામથી જુઓ છો કોમેન્ટ કરો
એ તારા વચ્ચેની પોત લઈ લ્યું.
ના ના એક કોરું છું,
અને તમારા ગામનું નામ લખો.
હે, જીત તારી થાય જો, હજી હજી સારું છે.
એક કોરું એક અડ્યો લ્યા ફૂટી ના પણ ચલો હળવું છોડે છે.
આઈડિયા પણ ફૂટે.
ફૂટે, હા એ ફૂટવો પડે કે
એ તો ઉપર ખબર પેલા મારા લાલને અડીને ગયો ને સરવણ, એ તો લગીર ખાલી ઉપર જ અડે ને ટોકણે તૂટી જશે એની.
હા બે યાર બે બે હતી.
હજી કે નહીં પડે તો.
અડી અડી હાથ બદલ્યો
તો મિત્રો આવી ચેલેન્જો અમારા વિડીયો જુઓ, કયા તમારા ગામનું નામ લખો, સારી કોમેન્ટ કરો, કોમેન્ટની અંદર વધારે લાઈક મળો. ઘરે બેઠા અગિયાર હજાર રૂપિયા જીતો.
ભાઈ ક્યાં છે? આ તો કશું ના એટલે બચાવી જાય.
બચાને સરવણને નાખી દો.
હા હું
સરવણ તું આવી જા. હવ
હા આવી જા,
એટલે
હો,
ઓકે રેડી છે.
લો ભાઈ આપણે બની જાય. મારી ઘટે ઘેરથી લેવી ચાલશે.
હા ચાલશે.
ઘેરથી ના
ગાણી નાખો પેલા ગટી.
અગિયાર જોઈ, અગિયાર ને દસ.
યે
હા
ના
આ તો ટબ લઈને આવ્યો. હા લે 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 દસ દસ.
ચાલો,
એ જીતવાના હારું કરી મને તો
હવે અમારે ચોથો નંબરની અંદર સરવણભાઈ પધારી રહ્યા છે. મને એવું લાગે છે કે સરવણભાઈ દસ કટિયામાંથી ત્રણ ફુગ્ગા ફોડશે.
ત્રણ
પેલો, હા હા હા,
વન ખાલી. મારો જીવ બળારો છે કજીએ નહીં.
ટુ
આઠ બીજાને સલાહ હાલતો હતો તો સાહેબી તો ઉપર ટ્રાય માર્યો તો એક આ તો મારો ઉપર ટ્રાય.
થ્રી.
હા, વાહ વાહ,
સરવણ ખાલી મોટી મોટી વાતો કરે, કોઈ ના થાય.
એટલે મને હાથ પડી છે, શું છે ચિંતા કરો.
એ મારા ઈ જ હતું. અમે એ કીધું કે હાથ વીઘા પડી.
હા
અડ્યો અડ્યો,
હે હે છू નીકળ ગયા.
અમે એ વિચાર્યું.
હા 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 સરવણ બહુત કમજોર લેગ પીસ હે.
હવે કાઠો સમજો તો નહીં કોઈ પણ અડતા નહીં
એ ઉપર ટાઈ માર કે ઉપર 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 ટાઈ માર, મજા આવશે લ્યા. એટલે ઉપર ટાઈ માર એક
કાઠું કહું છું યાર.
તો મન કહેતો ને લ્યા ભયા.
ચાલા ઘણે
સરવણ ઉપર ફોડે, ઉપર
અને બધી મેં નેસે માર્યો હતો.
સરવણ ઉપર ફોડ, ઉપર ફૂટી જાય.
ઉપર
હા હા, એક ફુગે ગબ્બરભાઈ વિનર થયો શકશું.
ના વિના છે.
હે
ના ના, હજી બાકી છે અર્જુનલાલ.
મન તો ચો આવડે હે, હા દુના આવડે મને.
ગઈ ગયા ફેરે
આ છે બધી ઘટે પાસે બહાર નીકળે છે.
એ એક અમે એક જ જગ્યાએ કેટલે થઈ ભાઈ?
એક બાજુ
હવે કો. અરે રે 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 રે,
હા હા હા, પટ્ટા લગર બોલ્યો.
ઓનથી ફોડવો જ પડે ને ટ્રાય પડે.
હે રોમા પીર, બે વિનર આ બધો ફાઇનલ. વાહ વાહ, જય બાબા રે બડા બાદશાહ.
ઓકે સુનિલભાઈ,
સુનિલ બધું જો
ફાઇનલમાં આવશો અમે બે. ફાઇનલમાં તો કಜ್જી ના છોડ.
પણ પેલા બે ફોડશે તો
કોણ? એ એક જ જણાનો ટ્રાય છે ખાલી.
મન લાગતું નહીં આ પેલા ફૂટે એમ.
ના ના, અરે પેલો પણ
ફૂટે આયા તો ફૂટે હે સવાના
એક મિનિટ ઉપર બંધ કરી નાખો.
આપણે સારું રાખવું પડે.
મને તો લાગતું નથી ચાન્સ આવે એટલે.
દસ તો પૂરી હતી.
હવે અમારા આયા છે આનંદભાઈ. પહેલી વાર ચેલેન્જ વિડીયો ની અંદર એન્ટ્રી મારી
ખરાબ ખરાબ કરી નાખ્યો.
કે સર ને ભૂલી પતી ગયું, ચાન્સ હોય ગયા.
છે અને એન્ટ્રી બહુ ધમાકેદાર થશે.
ने देखा है। हाँ हाँ, इसका चेहरा दिखाता हूँ और ये सब इसको ही देखेंगे।
સારી પબ્લિક, સારી પબ્લિક આપકો આનંદભાઈ દેખેગી.
चलो आई जा जल्दी, कम ऑन फास्ट। <laughs> चल चल, इसको दस गण के दे।
ચલ इसको દસ દસ લકોટિયા દે.
या ना चल
દસ.
આલુ ફોડ
છોડ. હા હા હા, બસ તણાઈ ગયા તને મને માતા.
વાહ વાહ વાહ, આનંદભાઈ વાહ, આનંદભાઈ વિનર થઈ જાય. બોલો વાહ વાહ.
હા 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 હા, હે
કાટ ઉપર મારે તો બેસી બેસી છોડી પછી તારે છે હો.
ના ભાઈ, એ બધું નહીં, બે હવે કશું નહીં જમશે.
ઊંઝીને છોડો એવું કોઈ ના હોય મારે.
હા હા હા,
હા હા,
પાડી દીધો.
ખરાબ કર્યા,
બચ્ચા ફોર્મમાં ગયો.
જો
ખરાબ કર્યા જરા. શું અચાનક અડી જાય? હવે એક અડી જાય તો એ અચાનક જ થઈ જાય અમારું તો. એ તો સારું કર્યું. હોર આશા છે, અગિયારસો આશા સોટે અડી જઈને
એ પડે જાય ભાઈ, પડે પડે.
વાહ વાહ, ફૂટ્યો ફૂટ્યો.
હે શું કઈ ફોડે છે?
બે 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 બે
ફોડી નાખી. શું તાર બે ફોડી નાખે. હવે તો અમારું તો મૂડ મરી ગયું.
હવે લાપોટી અંદર ને, લાપોટી અંદર.
હા, એ તારકોણ છે તો જૂનો જૂનો ગાવડી છે આ તો.
શું જૂનો ઘાવડી મૂડ બગાડ્યું.
વિનર થઈ ગયો. તમને તો બે પાડ્યા.
હું તો હું તો શેમાં ઠેલાણો ખબર?
હા, ઉપર લે આવ.
ઉપર લે.
હવે ભય તેર
કલાકાર બે ફોડે ભોત કરવા માંડ્યો હવે.
મેં બંદૂકનું જે લાયસન્સ માટે ખબર ટ્રેનિંગ આલી હતી. પૂછ અર્જુનલાલને, ચેવા ભડા કર્યા હતા? કમ્પ્લીટ નતા કર્યા?
હવે
આ અમુક
એક જ ફૂટ્યો ભાઈ. આપણે ત્રણ ફાઇનલમાં આવશું.
કેટલા રહ્યા? બે
બે સાથી
ના
ફૂટ્યા.
જીતી જાય આપણે જીતવા કરી વાત.
હા
ભાઈ આટલા આટલો ખાલી આટલી ફેલ થાય ને.
તારે ખતરનાક. ચલો
ચલો અર્જુનલાલ આવી જાઓ. છે કોઈ બાજી?
હા હા, ના કોઈ નહીં, હું આવું.
બે બધો ભાઈ વિક્રમ છે.
લે વિક્રમ છે પડી તો પછી છેલ્લે આવશે.
ના
એ બે ફુગા બાજુ હેડ બકા.
ગટી મજા
ગજબ હો વિક્રમ, મેં ભૂલ કરી છે મોટી, અભિમાનમાં ઠેલાણો. તો એક કામ કરી દે વિક્રમ, આપણે મિનરલ પડ્યું કાંઈ ગપાઈને પુણ્યનું કામ કરી નાખે તું.
તે ગટે મોય છે અંદર ગટે એ ગટે મોય મરા છે.
હવે અર્જુનલાલ આવી જશે. જોરદાર ચેલેન્જ છે. ચેલેન્જની અંદર તો વાત છોડો, અમે એક ફુગ્ગો ફોડ્યો હતો બે, પણ મેં થોડા ઉપરલા ફુગ્ગાનો ટાર્ગેટ
આપણે બે છે ને ફોર્મ એમ થઈ ગયો દસ દસ ગટે એમ.
છે. દસ દસ ઘડી કેટલા ચલાની સ્ટેટસમાં સ્ટેટસ ફાઇનલ.
હે હા તે તો ફાયદા
સારું, રોકડા સો રૂપિયા મેળવાના હો.
રોકડા હોર મારો કેશ હું લઈને આવ્યો હતો, કેશ લાવ્યો બતાવ.
હા હોય હો બતા બતા
હે હા
પાંચસો. હા હા,
આપણે આપણે હો ની શરત છે, આપણે હો ની જ રહે હો.
એટલે ચાર બોય પેલા નજીક નજીક ના બોધે, અંચા ના કરી રહે.
એ નજીક ના બધા કાટામાં ઘણો જોર મારશે, એક ફોડ છે જેટલો કરશે બીજું સારું.
ના અરે ફોડ કેટલા ફોડ છે ખબર?
એ તો મારે લાવતો હું દસ દસ ફોડ નાખું.
એ ચાર. એ તો મેં આવી જ વિચાર્યું ચાર. પેલા તો અજણથી અડી ગયું છે.
એ ભાઈ હતા ઘટે ગયા ફોન કરજો.
કોણ આવી ગયું છે? અર્જુન ઠાકોર.
ચલો ઉભા ભાઈ હો.
ચાલો એક જઈ એમ પ્રેક્ટિસ બેક્ટિસ નહીં ચાલે ભાઈ, વંચા નહીં ચાલે.
તો ઘરે ખાલી હતા, હું છોડી જ.
હા તો પણ એમ બધું ના ચાલે એમ તો અમે પછી શીશીને આવશું કાલ.
હવે પેકટી પેકટી ચાલે. ચલો સ્ટાર્ટ આડો દસ ગટી વાલી ભાઈ.
રેડી છો ભાઈ?
ચલો આડા પ્યાલી હા જીતી જા.
પેલે
હે જીતી જા લાગે હો.
પહેલી ફેલ.
જીતી કા
આ ફૂટશે ફાઇનલ એક હજાર ટકા
આ છૂકે નીકળ ગયો હે દોડે અડી હતી.
ફેલ.
આ જો મોટો ફુગ્ગો વસલે જો લાલ. હા લાલ જો ને આજે આપણે કીધું, આપણે શું બોલ્યા હતા?
સાચું સાચું.
સાચું ને?
હમ
હવે આજે પેલો વસલો મોટો રહી રહ્યો.
હવે આ તો ભાઈ ઉપર સોડા છે ટોસમાં.
ના ના ભાઈ ઓય ઓય હા હા
ફોડો તો ફૂટે ના.
ફૂટશે ફૂટશે એ સો ટકા.
બચો જીતે.
ના બચાવ ના જીતે હજી. મોટો જો મોટો જો
એક ફૂટ છે ફરી આ બંધ થા લાગે.
જો હે મોટો, હું કહું મોટો જે મોટો જે એમ.
આટલો બધો ટાર્ગેટ.
અમે તો કીધું ખાલી કલાકાર એકલા જ યાર ગેતો ગોય છે. એ મોટો ઉપર લ્યો
હા ઉપર લાવ.
ગોડા નહીં રહ્યા.
પાડી દીધા.
હા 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 વાહ વાહ, ત્રણ ફોડ્યા, ત્રણ ભાઈ, શાબાશ શાબાશ.
જીતી જાય બચ્ચા.
હજી બરાબર હુઈ જાઓ.
હું જ પરો.
એ પીળા કલરનો.
એ એક્શન એક્શન મારે. હા
પીળો પીળો
એ ભાઈ, નાકર નાકર ફટાફટ નાકરી જા.
અડી દે પર કે
એ હે
ઉપર લે, ઉપર લડે.
વાદળ જો,
ઉપર તો આપણે લેવાનો.
વાદળ જો.
આઠ, વાહ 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 વાહ, ચાર બડા ચાર.
ચાર. તાકાત પૂછે ને એટલે
ગજબ તારા છો
એ પીળો
ઊંધી ઊંધી પકડી છે ગીલું તો.
એટલે શેતરાણા
બસ હેડો, છેલ્લે ચાર ફૂટે હજી છે
પોચ પાકા.
પોચ પાકા.
ઉપર ફોડ, ઉપર ઉપર
મેં પણ પહેલથી કીધું કે ચાર ચાર ફોડ છે ને. વીડિયો તમારો અભળો તો અભળજો. મેં એટલે ચાર એ કીધું કે ચાર ફોડ છે, આ ના ફૂટે તો ને પોચ પાકા. આપણે એક કલાક પહેલા ભવિષ્યવાણી કરેલી છે વીડિયો કે ચાર ફોડ છે.
હવે કોણ બાજી? કોઈને ચાન્સ લેવો છે વિક્રમભાઈ? હા હા હા, અમારે મેન ખેલાડી તો આખો બાજી જ છે. હા, ફુગા પૂરા કરવાના ચાર બધા ભાઈ. ચલો સુનિલભાઈ,
લો, બે ફૂલાયા લાગે.
હે વીડિયો જોજો પૂરો, એના અંદર મેં કીધેલું છે કે ચાર ફૂડા ફુગા ફૂટશે.
એ ભાઈ, હું બસો રૂપિયા આલો, હારો તો મને ચાન્સ આલો.
આ ત્રણ આવે એટલે પાડી દે. હે
હા
આ થોડું દુખા દુખા દે.
બસો રૂપિયા આલો, શું હતો છે સારો તો.
હા
બીજું આપણે સ્ટેટસ આપણે ઉપર બધીને સ્ટેટસ બનાવો. બીજું ગયા છે ભાઈ, ચાર ફોડ્યા છે આપણે.
હા, એક જ એક જ
પોચ ફોડો, પોચ ફોડીને વિનર થઈ જાઓ અને સો રૂપિયાનું ઇનામ કપાઈ લો.
પાંચ પાંચ વતની જો હે, વતની તો સકે વતની વતની જો હવે થઈ દસ દસ આલી એક એક આલી.
દસ આવે. હા, વાહ વાહ ભાઈ વાહ
કમજોર હાથ ને
વાહ
મેં કીધું તો મેં ગેમ પૂરી કરો,
હે પોચ પોચ આલી હશે,
ગેમ પૂરી કરો.
વાહ.
પછી ગેમ પૂરી કરે, બરાબર.
અર્જુનલાલ વિનર થઈ ગયેલા હતા ફાઇનલ.
બાજુ હતો હોય
અરે મને તો લાગે એકે નહીં ફોડી ગયો. વાહ વાહ
ઓને હોંઠ કાઢી જ નહીં.
શેલી ગેટે પટે ગયો, ફિનિશ. હા, લ્યો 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 લ્યો
હા હા, વાહ વાહ.
હા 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 હા
લ્યો લ્યો
હવે આને પેલું શું થાય ને, લોહી ઉકળ્યું આપણે કીધું કે એની કરી કે કોઈ, એટલે એને એને શું પાક કરી બતાવું.
હા હા હો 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 હા હો આવો
પૂરા હવે ટ્રાય પડે, ચારમાં ચાર પોઈન્ટ ટ્રાય થઈ જાય.
ટ્રાય ટ્રાય પડે, ટ્રાય પડે છે એવું. આ શું તાકાત માં તાકાત છે, ફૂટી જતો. હા એમ ભાઈ બટે ગયો પૂરે.
વાહ, ઓકે.
ચલો, વિનર છે અર્જુનભાઈ શાહ છે.
હારી જાય.
અને તમે તમે વિનર છે શું કહેતા બોલવું છે કોઈ?
હા,
લો
તમારા પૈસા તમારા ઘેર રાખો.
તો મિત્રો આજની ચેલેન્જમાં વિનર હું પોતે થઈ ગયો છે.
કદ
એટલે ઇનામ કોઈને હાલવાનું થતું નહીં, ઇનામ આપણે ઘેર રાખીએ
અગિયારસો રાખ્યો તો ફાયદો નતો
તો ઘરના ઘરના તો આવીને પાછા આવે.
તો એ ઘરના ઘરના.
તોય પણ આમ. બોલો રોમશા પીરની જય.